પોરબંદરનું કયું ગામડું?
પાલખડા.
પાલખડા. અત્યારે ક્યાં તોલ કર્યો?
પાલખડા.
પાલખડા. કેટલી ગુણીનું કર્યું?
પાંત્રીસ.
પાંત્રી ગુણીનું.
આવું કેટલો ટાઈમ છે કરો?
પાંત્રીસ ચોરી.
આટલું પાંત્રી ચોરીને ગુણી ચોરીને પાંત્રી.
હા.
હા.
હવે ભાઈઓ, સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર વાત કરી તો જે રીતે વેપારી હોય છે ને, મગફળીનો વેપારી, તેને ભાઈ એમ કીધું કેવી રીતે છે ખેડૂત સાથે મિત્રો વાત કરી તો રમતું રમે છે ને કાંડ કરે છે ને ફ્રોડ કરે છે ને મિત્રો પૈસાઓ લૂંટે છે ને મિત્રો વાત કરી તો ચોરીઓ કરે છે. જે આ વાત કરી તો ખાસ કરીને સૌથી પહેલાં તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું ભૂલવાનું નથી. અને મિત્રો આ ખેડૂત જે આ મિત્રો વાત કરી તો વેપારી છે તેના વિશે તમારું શું કહેવું છે? કારણ કે આવા વેપારીઓના કારણે અત્યારે ખેડૂત લોકો છે એ બરબાદ થઈ રહ્યા છે. કારણ કે મિત્રો વાત કરી તો ખેડૂત લોકોને ક્યાંક ને ક્યાંક નુકસાનીઓ જતી હોય છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો અત્યારે આ એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર લોકોએ મિત્રો નકલી વેપારીને પકડ્યો છે જે ફ્રોડ કરતો હતો છેલ્લા ચારથી પાંચ વર્ષથી. તો ખાસ કરીને સૌથી પહેલાં તો આવાથી સાવધાન રહો. અને મિત્રો વાત કરીએ તો તમે તમારી મગફળીઓ વેચતા હો ને તો જે આ નકલીઓ હોય છે ને, જે આ ફ્રોડ કરે છે ને, આ પૈસા લૂંટે છે ને, આ ચોરીઓ કરે છે ને, એવાનો તો મિત્રો સૌથી પહેલાં તો જેલમાં નાખી દેવો જોઈએ. કારણ કે મિત્રો જે લોકો છે એ ખેડૂત લોકો છે એ રાત દિવસ મહેનત કરે છે, છતાં મિત્રો વાત કરીએ તો તેને ભાઈ કંઈ પણ નથી મળતું. પરંતુ મિત્રો વાત કરીએ તો આવા લોકો દ્વારા ખેડૂત લોકો છે એ નુકસાની ખાઈને મિત્રો વાત કરીએ તો પોતાનો પાક છે એ વેચતા હોય છે. પરંતુ મિત્રો વાત કરીએ તો અત્યારે આ જે પકડવામાં આવ્યો છે ને વેપારી, તે મિત્રો કોઈક પટેલ છે. પરંતુ મિત્રો વાત કરીએ તો મિત્રો વાત કરીએ તો ડેલી ભાઈ પાંત્રીસથી ચાલીસ ગુણો મિત્રો કાઢતો હતો ને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આને ભાઈ ખુલ્લેઆમ ભાઈ લોકોએ પકડી લીધો છે. તો આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર બતાવી દેજો. અને આ વિડીયોને બને એટલો શેર કરવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલવાનો નથી. કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે.